Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે પૌવાની કટલેસ બનાવીશું. સોફ્ટ એકદમ અને ક્રિસ્પી થાય તેવી, બાળકોથી લઈને મોટાને ભાવે તેવી કટલેસ બનાવીશું. ચાલો રેસીપી શરૂ કરીએ. કટલેસ બનાવવા માટે આપણે એક બાઉલ લેશું, એમાં 1 કપ આપણે પૌવા લેશું, તેને એડ કરીશું અને સરસ રીતે આપણે ધોઈ નાખશું એને આ રીતે. ધોઈ જાય પછી આપણે એક આ બધું પાણી છે ને એ કાઢી લેશું પૌવામાંથી. 2 મિનિટ માટે સરસ મજાના પલળવા દઈશું આપણે. આપણા પૌવા પલળે છે ત્યાં સુધીમાં આપણે 4 મોટા બટેટા લીધા છે ને એને બાફીને રાખી દીધા છે અને આપણે સરસ રીતે મેશ કરી લઈએ. આપણા બટેટા સરસ મજાના મેશ થઈ ગયા છે, તો આપણે થોડા શાકભાજી અંદર એડ કરીશું. તો કેપ્સિકમ છે મેં ઝીણું સમારેલું, ચોપ કરેલું, ગાજર છે ચોપ કરેલું, કોથમીરના પાન છે તે પણ આપણે એડ કરીશું, થોડું આદું નાખીશું, તીખા લાલ મરચાં છે તે એક મરચું મેં સમારીને રાખ્યું છે તે આપણે એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. ચટપટો સ્વાદ દેવા માટે આપણે આમચૂર પાવડર, થોડું નિમક નાખીશું અને લાલ મરચું 2 ચમચી લીધું છે તે એડ કરીશું આપણે, અને 1 ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું. 4-5 પાન મેં લીમડાના લીધા છે તે એડ કરીશું. તેનો સ્વાદ બહુ સરસ લાગે છે. તે આ રીતે કટ કરીને એડ કરીશું અંદર.
અને થોડું બાઇન્ડિંગ માટે આપણે કોર્નફ્લોર એડ કરીશું. 2થી 3 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. 3 ચમચી એડ કરું છું હું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે ચણાનો લોટ યુઝ કરી શકો છો કે ચોખાનો લોટ પણ યુઝ કરી શકો છો. હવે આ પૌવા આપણે જે પલાળ્યા છે તે અંદર એડ કરી લઈશું. હાથથી સરસ મજાનું બધું મિક્સ કરી લઈશું આપણે. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે એની આપણે કટલેસ વારીશું. થોડું હાથમાં તેલ લગાવીશું આ રીતે. આ રીતે આપણે કટલેસ વારી લઈશું ગોળ ગોળ. આમાં મેં ડુંગળીનો યુઝ નથી કર્યો. જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો. મેં આમાં યુઝ નથી કર્યો. હવે આપણી કટલેસ સરસ વારીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પેલા એક બાઉલ લેશું, કોર્નફ્લોર એડ કરીશું આપણે અને એનું બેટર સરસ તૈયાર કરી નાખશું. તમે કોર્નફ્લોરની જગ્યાએ ચણાનો લોટનું પણ બેટર બનાવી શકો છો. એકદમ મિક્સ કરી લઈએ. થોડું એમાં નિમક આપણે એડ કરીશું. 4થી 5 નંગ નાની એવી બ્રેડ લીધી છે, એને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું સરસ રીતે. હવે આપણે એક બાઉલમાં જે આ ભૂકો કરીને રાખ્યો છે બ્રેડનો તે અંદર એડ કરીશું. હવે આપણી જે આ કટલેસ છે તેને આપણે આમાં એડ કરીશું અને બ્રેડમાં ડીપ કરીશું. આ રીતે આપણે બધી કટલેસ તૈયાર કરી લઈશું.
તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અંદર કટલેસ રાખી દઈશું. આપણે ક્રિસ્પી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે શેકીશું. હવે આપણે એક સાઈડ છે ને બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે એને ચેન્જ કરી લઈશું આ રીતે. હવે આપણી કટલેસ સરસ મજાની એકદમ બ્રાઉન થઈ ગઈ છે. તો આની સાઈડ મેં 3-4 વાર ફેરવીને સરસ મજાની બ્રાઉન કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. હવે આ રીતે આપણે બીજી પણ ફ્રાય કરી લઈશું. આ ટિક્કીને આપણે બહુ હાઈ ફ્લેમ પર કે બહુ ધીમા તાપ ઉપર નથી શેકવાની. આ કટલેસને આપણે એકદમ ધીમા તાપે નથી શેકવાની કે હાઈ ફ્લેમ પર પણ નથી શેકવાની, મીડિયમ તાપે શેકવાની છે. અંદરથી કાચી ન રહે અને ઉપરથી સરસ મજાની ક્રિસ્પી થઈ જાય એ રીતે આપણે શેકવાની છે. તેનું તમે ખાસ ધ્યાન રાખજો, કારણ કે ધીમા તાપે કરશો તો અંદર તેલનો ભાગ રહી જશે અને હાઈ ફ્લેમ ઉપર જો આપણે કૂક કરીશું તો પછી અંદરથી કાચી રહેશે અને ઉપરથી બ્રાઉન થઈ જશે, તો એ મજા નહીં આવે. એટલે આપણે મીડિયમ તાપ પર જ શેકવાની છે. હવે આપણી આ કટલેસ પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો એને પણ આપણે બાઉલમાં લઈ લઈએ. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, Geeta's Cooking Cornerને ફોલો કરજો અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. અને તમે જોઈ શકશો, એકદમ ક્રિસ્પી અને પોચી સરસ મજાની કટલેસ તૈયાર થઈ ગઈ છે.